સવાલ 1. ગામડાના ભાભીના ગુફામાં કેમ મોટી હોય છે? જવાબ: ખેતરમાં કામ કરતી હોય એટલે. ગામડાના ભાભી વધારે કઈ જગ્યાએ ઠોકાવે છે? જવાબ: ખેતરમાં કૂવાને કાંઠે વધારે ગુફા મરાવે છે. સવાલ 3. ગામડાની ભાભી ગુફા માર્યા પછી ગુફા ધોવે કે ના ધોવે? જવાબ: ના, ગુફા ધોતી નથી, ઘાઘરો પહેરીને જતી રહે છે. સવાલ નંબર 4. કરાવતી વખતે ભાભીને કઈ જગ્યાએ થપ્પડ મારવાથી તે વધારે કરાવે છે? ભાભીની ગુફા ઉપર થપ્પડ મારવાથી. સવાલ નંબર 5. ભાભીને કરતી વખતે ગુફામાં આંગળી શું કામ નાખવી જોઈએ? જવાબ: ગુફા ચીકણી ના હોય ચીકણી કરવા માટે. સવાલ નંબર 6. ચીની ભાભીઓ કરાવ્યા પહેલા શેનો ઉપયોગ કરે છે? જવાબ: નકલી ઓજારો અને ચીની રમકડાનો.